કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, Zero Hour કાર્યક્રમમાં આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એક મહત્વના મુદ્દાઓને લઈને. દર્શક મિત્રો, આપણે અત્યાર સુધી જોયું હશે કે મૂળભૂત જરૂરિયાત હોય, જીવન જરૂરિયાત હોય, તેને લઈને સવાલ ઘણા બધા થતા હોય છે કે ક્યારે આ મૂળભૂત જરૂરિયાતો સંતોષવામાં આવશે, ક્યારે જીવન જરૂરિયાતની વસ્તુઓની જે ભાવમાં ઘટાડો પણ અત્યારે આવતો આવશે. પણ આ તમામ પરિસ્થિતિની વચ્ચે એક જ બાબત સામે આવી છે કે પ્રચાર ને પ્રસાર, તમામ રાજકીય પક્ષની વાત કરું છું હું, કોઈ એક રાજકીય પક્ષની વાત અત્યારે નથી કરતો. જ્યારે ચૂંટણી આવે છે, પ્રચાર પ્રસાર દરેક મુદ્દા ઉપર કરવામાં આવે છે, પણ પછી એ મુદ્દા ભૂલાઈ જતા હોય છે. એ મુદ્દાને ક્યાંક કોઈ યાદ પણ નથી કરતું. ભાઈ, આપણે યાદે શું કરવા માટે કરવા, કારણ કે હવે આપણા પતી ગયું હવે ઇલેક્શન. સત્તા પક્ષ હોય કે વિપક્ષ, હું તો બંનેની વાત કરું છું અત્યારે, હું કોઈ એકની વાત જ નથી કરવા બેઠો. અને આ તમામ પરિસ્થિતિમાં એક જ સવાલ યથાવત જોવા મળતો હોય છે કે જે મૂળભૂત જરૂરિયાત હોય છે, હું બીજી કોઈ જ વાત નહીં કરું, નળ, ગટર અને રોડ રસ્તા. હું આજે પાણીના મુદ્દાને લઈને ચર્ચા વિચારણા કરવા બેઠો છું. દર વખતે ઉનાળો આવે છે તો ત્યારે પાણીનો પોકાર જોવા મળતો હોય છે. દર વખતે ઉનાળો આવે છે, ચલો ડેમ ખાલી થઈ જતા હોય છે, તો વોટર હાર્વેસ્ટિંગને લઈને અત્યારે તો કેમ સરકાર વિચારતી નથી? કેમ અત્યારે દરેક જગ્યાએ જે ટેન્કર મોકલવાનો વારો આવતો હોય છે, પછી એ કુતિયાણા હોય, છોટા ઉદેપુર હોય કે પછી જે અન્ય એવા જે ધોળી ધજા ડેમની જે વાત કરીએ ત્યાંથી નજીકના જે અમુક અમુક તો અત્યારે હાલ તો જે ગામડાઓ ત્યાં પણ આ પ્રકારની પરિસ્થિતિ. Gujarat સરકાર એમ કહે છે કે ના, અમે વિકાસના તમામ મુદ્દાઓને લઈને અમે આગળ ચાલીએ છીએ. વિપક્ષ એમ કહે છે કે અમે જે પણ કોઈ જાહેર જનતાના મુદ્દાઓ છે એને અત્યારે હાલ તો અમે પૂર્ણ કરીને આપીશું, જો સરકાર નહીં સાંભળે અમે વિરોધ કરીશું. પણ પાણીના મુદ્દાનું શું? છેલ્લા ઘણા વર્ષોથી આ પ્રકારની પરિસ્થિતિ છે. ચલો, સૌરાષ્ટ્રમાં સૌની યોજના આવી, ના નહીં, રાજકોટમાં ક્યાંક પાણીનો પ્રશ્ન અત્યારે હાલ તો નથી જોવા મળતો અને દર વખતે જોવા મળતો હતો. અંતરિયાળ વિસ્તારમાં 10-10 દિવસ સુધી ક્યાંક પાણી આવતું નથી, તો હવે તેનું જવાબદાર કોણ? ગળતેશ્વરમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ સામે આવી, ત્યાં પણ મહિલાઓને અત્યારે હાલ તો જે એમ કહેવાય ને કે ઊભું રહેવું પડતું હોય છે. ગોંડલના ગામડાઓમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ છે. વોટર હાર્વેસ્ટિંગના મુદ્દા હોય, યોજનાઓ હોય તો પહોંચતી કેમ નથી? પાણી કેમ પહોંચતું નથી? નલ સે જલ યોજનાની વાત કરવામાં આવે છે. નલ સે જલ યોજના જો પુરવાર કરી તમે 100% પાણી નળ પહોંચાડે તો નળમાં પછી પાણી ક્યારે આવશે એ પણ એક સવાલ થતો હોય ને. તમામ મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા કરવી છે. તમામ મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે સેતુ શાહ, કે જેઓ સુજલામના ફાઉન્ડર છે અને સાથે સાથે જળ વિશ્લેષક પણ છે. સાથે જ અશોકભાઈ પંજાબી આપણી સાથે જોડી ગયા છે કે જેઓ કોંગ્રેસ પાર્ટીના વાઇસ પ્રેસિડેન્ટ છે અને સાથે પ્રવક્તા પણ છે, જે આપનું પણ સ્વાગત છે. અને નિલેશભાઈ સોલંકી આપણી સાથે જોડી ગયા છે કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે, જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. સેતુભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. આપ આટલા વર્ષોથી પાણીને લઈને ઘણા બધા જે કાર્ય કરી રહ્યા છો, છોટાઉદેપુર હોય, ભાવનગર હોય, તમે ઘણી બધી જગ્યાઓ તમે જોઈ પણ હશે કે ના પાણીના પ્રશ્નો કેવા કેવા છે, શું છે શું નહીં એમ.
યસ.
પણ જ્યારે યોજનાઓની વાત કરવામાં આવે છે, સરકાર દ્વારા યોજનાઓની જાહેરાત કરવામાં આવે છે, પણ પાણીની પરિસ્થિતિ હજુ પણ ક્યાંક સુધરી નથી. હજુ પણ એવા અંતરિયાળ ગામડાઓ છે કે જ્યાં અત્યારે એમ કહેવાય ને કે ટેન્કર મોકલવી પણ પડતી હોય છે. શું કહેશો આપ?
સી, બેઝિકલી આપણો દેશ એક એવો દેશ છે કે જે પાણી માટે ખૂબ સમૃદ્ધ છે અને એટલે જ બ્રિટિશર્સોએ આપણા પર ચડાઈ કરી. એટલે we were golden sparrow, सोने की चिड़िया, because of water. એ વખતે પાણીનો જે આપણે ઉપયોગ કરતા હતા ને એ માઇક્રો લેવલ પર કરતા હતા અને એ પોતે કરતા હતા. સી, મારી પાછળ આપણે આત્મનિર્ભરતા છે. I am talking on આત્મનિર્ભરતા since 2012, where need is water. So let us be self reliant in water. સરકાર એના જે બી સરકારો આ 70-75 વર્ષમાં આવી, એ બધા પોતપોતાના પ્રયાસ કર્યા અને આપણે એક લેવલે છીએ. બીજું કે પહેલા ભારત દેશ આખો વિસ્તૃત હતો, ગામડાઓમાં હતો, હવે સેન્ટ્રલાઇઝ થયો છે. તો સેન્ટ્રલાઇઝ થાય તો તમે જ્યાં હોય ત્યાંનું જ પાણી તમને મળે. નથી મળતું એટલે પછી તમે ડેમ, કેનલ્સ અને આ બધું છેલ્લા 200-250 વર્ષથી ચાલ્યું, જ્યારથી બ્રિટિશર્સો એને મૂક્યું કે ભાઈ, પાણી તો અમે સપ્લાય કરીશું, ડેમ બનાવીશું, કેનલ્સ બનાવીશું. અને after independence for 50-60 years 50,000થી વધારે ડેમ્સ ને બધું બન્યું. તો આખું સેન્ટ્રલાઇઝ કર્યું ને એટલે આ પ્રોબ્લેમ્સ થાય છે. It should be decentralize. घर का पानी घर में, गांव का पानी गांव में, खेत का पानी खेत. એટલે સરકાર તો એના પ્રયાસો કરે જ છે, પણ એઝ એન ઇન્ડિવિજ્યુઅલ મારે શું કરવાનું છે ને, એટલે મારે મારી લાઈફસ્ટાઈલ બદલવાની જરૂર છે. લાઈફસ્ટાઈલ ફોર એન્વાયરમેન્ટ જે અત્યારે ચાલી રહી છે એ બહુ જ સારી વસ્તુ છે કે હું કુદરત અને આપણી સંસ્કૃતિ તો લાઈફસ્ટાઈલને અનુરૂપ જ હતી કે આપણે ઇકો ફ્રેન્ડલી બનવાની જરૂર નહોતી. Eco friendly word comes from western countries, કે જે લોકો કોઈ દિવસ ઇકો ફ્રેન્ડલી રહ્યા જ નથી અને આપણને શીખવાડી ગયા છે. જ્યારે આપણી તો ઉઠીએ ત્યાંથી ચકલાને ચણ ને કૂતરાને રોટલી ને ગાયને બધું આપણે શીખેલા જ છીએ અને એક એક જાનવરથી લઈ કે પેડ પૌધાથી લઈને બધાને આપણે ભગવાનનું સ્વરૂપ આપ્યું. સો આપણે સરકાર તો એનું કરે છે, જો કારણ કે because they are the administrator, પણ એ લોકો જે લેવલે કરતા હશે કરે છે, એમાં હશે નાની મોટી ત્રુટીઓ, હું ના નથી કહેતો, આટલા વર્ષોમાં રહી હશે, પણ as an individual everybody has to arise. અને મારાથી શું થાય એ હું કરું ને તોય ઘણું છે. આપણે પેલી રામના સ્ટોરીમાં ખિસકોલી જે બતાવી હતી, તો આપણે તો કદાચ ખિસકોલીથી બી નાના હશે as an individual in 140 crore people. તો પબ્લિકે બી જાગવાની જરૂર છે.
છો કે અત્યારે તો તમામ લોકોએ જાગૃતતા લાવવી બહુ જરૂરી છે.
બિલકુલ સાચી વાત છે, પબ્લિક જ જાગવાની જરૂર છે. અને પાણી ખૂબ મળે છે સાહેબ, પણ એને આપણે બચાવતા નથી, પાણી ફેંકી દઈએ છે. એ વખતે એએમસી કે કોઈ બી ઓથોરિટી હશે એને માછલા ધોવાતા હશે, પાણી ભરાઈ ગયા, પણ એ પાણીને બિલ્ડરથી લઈને ઇન્ડિવિજ્યુઅલથી લઈને કોર્પોરેશનથી લઈને બધાએ જો ભેગા થઈને એનો સંચય કરીશું તો એ પ્રોબ્લેમ બહુ જ ઇઝીલી સોલ્વ થશે. આ દેશને પાણીનો પ્રોબ્લેમ છે નહીં, કારણ કે we receive maximum rain per square meter in the world, still we are 13th most water stress country in the world. કારણ કે આપણે પાણીને મફત સમજ્યું છે, પાણીની વેલ્યુ નથી કરી. પાણીની વેલ્યુ થવા માટે વહેલામાં વહેલી તકે મીટર્સ થવા જોઈએ, પણ એ કરવામાં બહુ ડિફિકલ્ટી છે, કારણ કે you have to change the mindset. એટલે પબ્લિકે પોતે જાગૃત થઈને મારું જ હું કરું તો આ પ્રોબ્લેમ જ નથી સર. આવતા વર્ષે નહીં, આ જ વર્ષે આ વરસાદમાં જ પાણીનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે.
સવાલ એ જે યથાવત છે કે અત્યારે હાલ તો લોકોએ પણ જાગૃત થવું બહુ જરૂરી છે, કારણ કે આપણે એમ કહીએ ને કે જ્યારે આપણને
લાઈનમાં ઉભા રહીએ છીએ પણ આપણે જે કરવાનું છે એ નથી કરતા.
બિલકુલ બિલકુલ સાચી વાત છે, બિલકુલ સાચી વાત છે. અને સાથે જ હું એક જ વાત કહેવા માંગીશ કે આપણી જોડે હોય ને એની કદર ના હોય, અને જ્યારે જતું રહે ને પછી કહે કે ના યાર આ તો બહુ છે ને અગત્યનું હતું, એ પછી સમય પણ છે, પાણી પણ છે અને વ્યક્તિ પણ છે, આમાં તમામ વસ્તુ અત્યારે હાલ તો આવી જતી હોય છે.
જી જી સર, જી.
અશોકભાઈ, એક બાજુ આપણે પાણીના પ્રશ્નના લઈને ચર્ચા વિચારણા કરી રહ્યા છે અને પાણીની સમસ્યા ફરી એકવાર Gujarat માં યથાવત જોવા મળી રહી છે, શું કહેશો?
હું જલ વિશ્લેષક સેતુભાઈને સાંભળતો હતો અને એમને જનતાને જ દોષ આપી દીધો. સરકારની કોઈ જવાબદારી જ નથી, તંત્રે કશું કરવાનું નથી, પ્રજાએ કરવું છે. હું એમની વાત સાથે સંમત સંપૂર્ણ નથી, અમુક અંશે સંમત થાઉં છું. મૂળભૂત આવશ્યકતાઓ જે હોય ને પ્રજાની, બ્રિટિશ સરકાર હોય કે રાજા મહારાજા હોય કે બાદશાહ હતા, જૂના જમાનાથી માંડીને આજ સુધી જે સત્તા પર હોય એમના ઉપર જવાબદારી હોય છે કે પ્રજાની મૂળભૂત જવાબદારી આવશ્યકતાઓને કઈ રીતે પૂરી કરવામાં આવે. હવે આપણે પાસે પાણી હોય ને આપણે ફેંકી દઈએ એ બિલકુલ યોગ્ય નથી. પણ પાણી હોય જ નહીં તો ફેંકીએ ક્યાંથી? આ તો સેતુભાઈ જે વાત કરી એ જગ્યાની વાત કરી કે જ્યાં પાણી પાણી હોય ને લોકો એને વેફડી દેતા હોય ત્યાં સુધી વાત બરાબર છે. પણ અત્યારે તમે જુઓ, અમરેલી જિલ્લામાં, સુરેન્દ્રનગર જિલ્લામાં, કચ્છમાં, બનાસકાંઠામાં સાબરકાંઠામાં, આ તમામ જિલ્લાઓની અંદર પીવાના પાણીની ભયંકર અછત ઊભી થઈ છે. પીવાના પાણી કઈ રીતે અપાય? સૌથી મોટો સોર્સ એક આપણે માનતા હતા કે ભાઈ નર્મદા પ્રોજેક્ટ પૂરું થાય, સરદાર સરોવર પૂરું થાય, એનાથી જે હજારો કિલોમીટરની કેનલ્સ બનાવવામાં આવે, કેનલમાંથી સબ કેનલ બનાવવામાં આવે, એમનાથી નર્મદાનું જે ડેમનું વોટર છે સરદાર સરોવરનું એ લોકોનું મળશે. પણ ભારતીય જનતા પાર્ટીની સરકારને 30-30 વર્ષ Gujarat માં થઈ ગયા સત્તા ઉપર આવ્યા પછી, અને દિલ્હીમાં 10 વર્ષ થઈ ગયા. પણ સૌથી મોટી બાબત આ છે કે આજ સુધી જે નર્મદા કેનલ છે જેની લંબાઈ નક્કી કરવામાં આવેલી કે આટલી લંબી કેનલો હશે, નહેરો હશે, અને પછી એમાંથી સબ કેનલ્સ બનાવીને ગામડાઓ સુધી પાણી પહોંચાડવામાં આવે છે, તો હજુ સુધી હજારો કિલોમીટર કેનલ બનાવવામાં આવી નથી. આ બડી અફસોસ અને દુઃખની વાત છે. અને સબ કેનલો બનાવવામાં આવી નથી તો પાણી કઈ રીતે તમે પહોંચાડી શકો? અને બીજી બાજુ જે કેનલો આપવામાં આવી છે એ કેનલની અંદર તમે જુઓ કે લગભગ દર મહિનામાં ક્યાંક ના ક્યાંક છાપામાં છે તે ગાબડો થઈ જાય છે. એમાં જે બાંધકામ કરવામાં આવે છે કેનલોમાં એની અંદર ભ્રષ્ટાચાર હોય છે, પાણી જે છે વેફડાઈ જાય છે મોટા પાયા ઉપર, એ સમાચારો પર આપણે સાંભળીએ છીએ. હવે બીજી વાત આપણે જોઈએ નલથી જલ ને જલથી નલ, બહુ ગાજી ગાજીને ગાજી ગાજીને અમારા ભારતીય જનતા પાર્ટીની સરકાર અને મિત્રો જલથી નલ અને જલથી જલ આખા Gujarat ની અંદર બધા નલમાંથી જલ મળી ગયું છે. હવે 7-7 વર્ષ સુધી પાઇપલાઇન આવ્યા પછી, એ હું નથી કહેતો, અમરેલી જિલ્લાના અમુક તાલુકાઓના ગામડાઓ, કચ્છ જિલ્લાના કેટલાક ગામડાઓ, ત્યાંની પ્રજાની આપવીતી પત્રકારોને જ્યારે બતાવી, એક જગ્યા તો 7 વર્ષથી પાઇપલાઇન નાખી દેવામાં આવી છે, પણ પાઇપલાઇનમાં હજુ સુધી પાણી નથી આવડતું. એટલે પાઇપલાઇન તમે નાખો, નલ નાખો તો જલ નથી, જલ હોય તો નલ નથી. આજે પણ ટેન્કરોથી પાણી આપવામાં આવે છે. અત્યારે તો ઉનાળાની શરૂઆત થઈ છે યજ્ઞભાઈ, ભયંકર ઉનાળો તો બાકી છે. હવે આ મઈ અને જૂન ભયંકર ઉનાળો છે, એના માટેની સરકારની શું યોજના છે? હજુ સુધી સરકારે આ બાબતની કોઈ યોજના જાહેર કરી નથી. સરકારે ચૂંટણીમાં પડેલી છે, ચૂંટણી બધું છે એમનું, બસ ચૂંટણી, બસ ચૂંટણી સિવાય બીજું કશું દેખાતું નથી, પ્રજાના હિત દેખાતા નથી. શહેરોમાં પાણીની કમી અછત ઊભી થઈ ગઈ છે, અમદાવાદ જેવા શહેરની અંદર પાણીની અછત ઊભી થઈ ગઈ છે. તો આ સરકારની નિષ્ફળતા અંગે પણ આપણે ધ્યાન દોરવાની જરૂર છે. હા, સેતુભાઈની વાત સાથે સંમત છું કે પ્રજાની પણ જવાબદારી હોય છે, પણ પ્રજા જવાબદારી પૂરી ક્યાં કરે? જ્યાં પાણી હોય ત્યાં. પણ જ્યાં પાણી જ નથી ને ત્યાં પહોંચાડવાની જવાબદારી કોની છે? આ સૌની યોજનાની તમે વાત કરી યજ્ઞભાઈ, રાજકોટ સિટી છે, હા, ત્યાં પાણીની સમસ્યા ન પણ હોય, મળી શકતું હોય, પણ એની બાજુમાં સુરેન્દ્રનગર જિલ્લો છે, એની બાજુમાં બીજા જિલ્લાઓ છે, ત્યાં પાણીની સખત સૌની યોજનાનો ફાયદો નથી મળ્યો, સરદાર સરોવરનો ફાયદો નથી મળ્યો. તો આ સરકારની તદ્દન નિષ્ફળતા છે. સરકારે તાત્કાલિક આ બાબતમાં ધ્યાન આપીને આ ઉનાળો આવે છે એ વ્યવસ્થા કરવી જોઈએ.
આ એમ કહેવાય ને કે દર ઉનાળા મારે એક ડિબેટ તો કરવાની આવતી જ હોય છે કે ના, કેમ પાણીનો પ્રશ્ન અત્યારે યથાવત જોવા મળ્યો એમ. તમે જ્યારે Gujarat ને એક વિકસિત મોડલ, એક વિકાસનું મોડલ તરીકે અત્યારે આખા ભારતમાં તમે પ્રસ્થાપિત કરવા જાઓ છો. 2014માં પણ તમે વિકાસ મોડલ તરીકે Gujarat ને પ્રસ્થાપિત કર્યું હતું ને ત્યાં જ ક્યાંક વોટ મળ્યા હતા અને ક્યાંક સરકાર પણ તમે બનાવી દીધી હતી.
પહોંચ્યા.
ત્યારબાદ 2019માં પણ એ જ પ્રકારની પરિસ્થિતિ. ચલો 2024નું ઇલેક્શન છે, એમાં પણ તમે વિકાસના તમે વાયદા કર્યા, ચલો વિકાસ કર્યો છે એ બાબત પણ તમે કદાચ કહી, પણ આ જે વરવી વાસ્તવિકતા છે તમારે એક્સેપ્ટ કરવી જ પડશે અત્યારે કે અત્યારે આ ભર ઉનાળે Gujarat માં પાણીનો પોકાર અત્યારે તો યથાવત જોવા મળતો હોય. તમે એક બાજુ વિકાસ મોડલ તરીકે પ્રસ્થાપિત કરો છો અને જ્યારે તમારે એમ કહેવાય કે મુખ્ય મુદ્દો મૂળભૂત જે જરૂરિયાત છે તેને લઈને ક્યાંક વિચારતા નથી, એટલા માટે સવાલ થતો હોય છે.
યજ્ઞભાઈ, નિર્માણની જનતાની નમસ્કાર છે. કોંગ્રેસના પ્રવક્તા મારા મિત્ર જે બોલી રહ્યા હતા, કદાચ કોંગ્રેસના સમયની વાતો એમને યાદ આવતી હોય ને આજનો જે મુદ્દો છે કે કોઈ ગામડામાં જે પરિસ્થિતિ સર્જાઈ, મેં ત્યાંનો અહેવાલ લીધો, ત્યાંના સરપંચ જોડે વાત થઈ અને એ અહેવાલની ડિટેલ મારી પાસે આવી ગઈ. હું આપને થોડું બતાવવા માંગીશ કે ત્યાં જે તકલીફ હતી એ સ્વતંત્ર ગામડું છે અને એમાં એ બધી જ જવાબદારી ત્યાંના સરપંચની આવે છે અને સરપંચની ત્યાં સ્થળ મુલાકાત થઈ. આ સરકારશ્રીમાંથી મેં મંગાવેલો ડેટા છે. ત્યાં 2 દિવસમાં જે ગામડાનું આપણે ઉલ્લેખ કરી રહ્યા છે ખેડા જિલ્લાના ગણતેશ્વરમાં, એમાં 2 દિવસમાં સરપંચ, ત્યાંના જવાબદાર અધિકારીઓ બધા જ આવ્યા અને એ લાઈનમાં વારંવાર પંચર હતા એટલે ત્યાં પાણી અટકાવી દીધું હતું. હું આપને કહીશ કે શ્રી નરેન્દ્ર મોદીજી Gujarat માં આવ્યા અને Gujarat માં જે પ્રમાણેની નેવાના પાણી મોભે ચડાયા, આ સરકારો, કોંગ્રેસની સરકારો શું વાતો કરે? બેડા ઉપર જે એક ગામથી બીજા ગામે જતા હતા એવું નથી. કોંગ્રેસના પ્રવક્તા બોલી ગયા કે ટેન્કર રાજ હોય, ટેન્કરથી પાણી. હા, કોઈ જગ્યાએ પાણીની પાઇપલાઇન કે ગટરની પાઇપલાઇન ભેગી થતી હોય ને એમાં સમારકામ થતું હોય તો આ સરકાર, તંત્ર કે ગ્રામ પંચાયત પાણીના ટેન્કરો મોકલે છે, એ અમારી જવાબદારી છે. ડીપ ઇરિગેશન, જે સંચય પ્રવૃત્તિ, જે પાણીને બચાવવાની જે આખી યોજના લાયા, એ ઘર ઘર સુધી શ્રી નરેન્દ્ર મોદીજી લાવ્યા. એવા કયા પ્રધાનમંત્રી છે કોંગ્રેસના કે 17મા દિવસે એ શપથ લે છે અને એ દરવાજા બંધ કરે છે? 10-10 વર્ષ સુધી કોંગ્રેસે એ ખેડૂતોને ના જોયું કે પાણી વહી જતા હતા.
કેટલા ડેમ
નર્મદા આંદોલન કે નરેન્દ્ર મોદીજી જયારે મુખ્યમંત્રી હતા Gujarat ના ત્યારે ઉપવાસ કરવા પડતા હતા. આ સરકાર કયા મોઢે એમના પ્રવક્તાને બેસાડે છે પાણીના મુદ્દે? એક દિવસ મને બતાવો કે Gujarat ને દુકાળગ્રસ્ત પરિસ્થિતિ આવી હોય, એક દિવસ આપણને એ પાણી ના મળ્યું એવું નથી.
20 વર્ષ થયા.
એ કરકસરના ગેરવ્યાજબી ગણાવે છે.
એમને આપણે એ પરિસ્થિતિ આવે એની રાહ જોવાની છે?
જી
ખોટો ખોટો બચાવ કરે છે.
નહીં, હું આપને કહું છું કે જે પણ અહેવાલ છે એ અહેવાલ નકારાત્મક છે અને એની પાછળ પણ એ કાર્યવાહી થઈ ગઈ છે. મેં આપને આ Gujarat સરકારની કાર્યવાહીનો એક અહેવાલ બતાવ્યો.
અહેવાલ નકારાત્મક છે તો ભાઈ છોટાઉદેપુરનો આ પેલો પાણીનો પ્રશ્ન એક થયો હતો નિલેશભાઈ.
જી,
ચલો આ તો ચલો એક અહેવાલ તમે બતાવ્યો મને ગળતેશ્વરનો, હું છોટાઉદેપુરનું પણ હું બતાવવા માંગુ છું. ચલો છોટાઉદેપુરમાં પણ ક્યાંક પાણીની પરિસ્થિતિ આ યથાવત જોવા મળી.
આ અહેવાલ મારી પાસે છે, કદાચ આપના
બનાસકાંઠા, સાબરકાંઠા,
સુરેન્દ્રનગરની પણ હું તો વાત કરું છું.
ટીવી લાઈન પર જોવામાં આવે, આજની તારીખનો છે.
એક મિનિટ, એક મિનિટ નિલેશભાઈ, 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 let me complete,
જી, એટલે હું આપને કહું છું કે કોઈ અહેવાલ નકારાત્મક આવે છે તો એની પાછળ પુષ્ટિ કરી થાય અને પુષ્ટિ મેં કરી, મને ખ્યાલ આવે, કારણ કે હું અભ્યાસ વગર બેસતો નથી અને એ માટે મને ખ્યાલ પણ આવે.
let એક
કોઈ જગ્યાએ યજ્ઞભાઈ તકલીફ હશે, હું એક્સેપ્ટ કરું છું, પણ એવું નથી. શહેરોની વાત કરી, હવે કોંગ્રેસના પ્રવક્તા, આપણને ખબર છે આજની તારીખમાં એએમસીમાં 1600 MLD ની ઉપર પાણી જાય છે, ઓછું નથી જતું.
એ જગ્યા નહીં, મોટી તકલીફ છે.
મારે ચેરમેન શ્રી સાથે પણ ચર્ચા થઈ, દિલીપ બગરિયાજી, એમને કહ્યું કે બીજા 200 MLD અને 400 MLD જે રિંગ રોડ જે હજી ભવિષ્યમાં બન્યો નથી, એ રિંગ રોડની પણ વ્યવસ્થા થઈ કે પબ્લિક પોપ્યુલેશન વધે છે, પીવાના પાણી ઘરે ઘરે જાય.
એ સવાલ નથી
પંજાબીજીને પૂછો કે એમના ઘરે એક કલાક પાણી ઓછું આવે છે, પાણી વગરનો એક દિવસ જાય છે.
નિલેશ, સવાલ આ નથી, જ્યાં આવે છે ત્યાંનો સવાલ નથી,
પણ તમે એટલીસ્ટ સત્ય તો સ્વીકારો.
સવાલ અમદાવાદનો નથી,
મને એમ કહો, શહેરોમાં પાણીની તંગી નથી, પાણી પુષ્કળ લોકો વેચી નાખે છે.
જ મિનિટ નિલેશભાઈ, નિલેશભાઈ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
સવાલ
જી
એક મિનિટ, એક મિનિટ નિલેશભાઈ, એક મિનિટ, અશોકભાઈ, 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 એક જ મિનિટ, એક જ મિનિટ.
ત્યાં જ્યાં પાણી નથી ત્યાંનું છે.
નિલેશભાઈ, તમે જે રીતે તમે ખેડાનો તમે એક રિપોર્ટ તમે એક લાવ્યા ને કે ના પુષ્ટિ કરી દીધી મેં, અને અમે ત્યાં સરપંચ જોડે વાત કરી લીધી.
જી જી જી
તમે કહેતા હોય તો હું છોટાઉદેપુરના અમારા જે સંવાદદાતા છે એમની જોડે પણ તમારી વાત કરાવડાવું, સુરેન્દ્રનગરમાં પણ વાત કરાવું, અમરેલીમાં પણ વાત કરાવું.
જી,
આ તો એક અત્યારે હાલ તો મેં તમને રિપોર્ટ મોકલ્યો કે એટલે તમે જોયો હશે કે જે અત્યારે હાલ તો કેવા પ્રકારની પરિસ્થિતિ હશે. અમારી જોડે એટલા ઘણા બધા રિપોર્ટ છે જ્યાં કુતિયાણામાં અત્યારે હાલ પણ એમ કહે છે કે ના નવો નળે નાખી દીધો, ત્યાં અમારી જોડે અત્યારે હાલ તો પાણી નથી.
હું ના નથી પાડતો યજ્ઞભાઈ, મેં તમને કોટ નથી કર્યા.
તો હું એ જ કહું છું તમને કે આ પ્રકારની પરિસ્થિતિ હું તમને એમ જ કહું છું, એક જ minute, let me complete please.
જી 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 જી
તમે એમ કહો છો કે ના અત્યારે હાલ તો સરપંચ જોડે પણ વાત કરી લીધી. અરે સાહેબ, આ એક જગ્યાએ નથી, આ ઘણી બધી જગ્યાએ આ પ્રકારની પરિસ્થિતિ છે અને માત્ર માત્ર પાણીની નહીં પરંતુ દૂષિત પાણીની પણ અત્યારે હાલ તો જે આ પ્રકારની પરિસ્થિતિ સામે આવતી હશે તો તેના માટે શું કરે છે તો સરકાર?
એ જ કહેવા માંગુ છું.
યજ્ઞભાઈ, હું મીડિયાના કોઈ અહેવાલને એ નથી કહેતો, હું તમને સમર્થન આપું છું. ક્યાંય તકલીફ હશે પણ ત્યાં કોઈ જગ્યાએ પાણીની લાઈન કે ગટરની લાઈન મિક્સ થતી હશે, ક્યાંય જૂની પાઇપલાઇન હશે, ઘણા વર્ષોથી તો સમારકામ ચાલતું હશે. આ સરકાર સંવેદનશીલ સરકાર છે, એક પણ વ્યક્તિને પાણી વગર શું કરવા રાખે? અને આપનો અહેવાલ આપે જોયું કે 2 દિવસ મેં આપ સરપંચ જોડે કે આપના સંવાદદાતા જોડે 2 દિવસ પછીના દિવસમાં મને સંપર્ક કરજો, ઓનલાઈન આપને કહી રહ્યો છું કે ત્યાં પૂરતું કામ થશે. અને આ સરકાર, મેં આપને કહ્યું કે શ્રી નરેન્દ્ર મોદીજી આયા ત્યારથી આપણા ત્યાં જે સૌરાષ્ટ્રમાં પાણી નતું પહોંચતું, હું આપને કહું કે સૌની યોજના ત્યાં તે થઈ, એમાં 95 ગામોમાં પાણી પહોંચવા માંડ્યું. આ સરકાર, કોંગ્રેસના સમયમાં આપણને ખ્યાલ છે, મને ખ્યાલ છે કે નીચેથી ત્રીજે માળ સુધી પાણીના બેડા કે બીજા ગામ સુધી લઈ જતા હતા. આપણે એ દ્રશ્ય બહુ ભૂલ્યા નથી. પણ આજે આપણને પાણી શહેરોમાં તમે જુઓ, રોજ સવારે નળ ચકલીઓ બંધ કરવી પડે છે. મેં આપને કહ્યું કે શહેરોની પરિસ્થિતિ તો બહુ જ સારી છે કે 1600 MLD થી પાણી ઓછું નથી થતું અને હજી પણ ભવિષ્યની પોપ્યુલેશન એનો વર્ક વધવાના લીધે એ એને તંત્ર એની પૂરેપૂરી વિશ્વાસથી કામ કરી રહ્યો છે.
અશોકભાઈએ ક્યાંક એવો આક્ષેપ, અશોકભાઈએ ક્યાંક આક્ષેપ પણ કર્યો કે અમદાવાદમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ છે તેમ. નિલેશભાઈ, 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 અશોકભાઈએ આક્ષેપ કર્યો કે અમદાવાદમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ ક્યાંક છે.
જી જી.
અમદાવાદમાં ઘણી સોસાયટીમાં પાણી નથી આવતું.
અરે હવે અશોકભાઈને કોઈ વ્યવસાય નથી. હું એમ કહું છું, 4 જૂન પછી એ વ્યવસાય પણ જતો રહેશે આક્ષેપ કરવાનો, કારણ કે Gujarat ની જનતા ખોબલે ખોબલે મત આપે છે.
બાપુનગર, નિકોલ ત્યાં આવતું જ નથી. અને તમને યજ્ઞભાઈ એક વાત કરું કે આ આંખો બંધ કરીને, કાનો બંધ કરીને આ શાસન યાદ કરે છે 30-30 વર્ષ સુધી.
યજ્ઞભાઈ, 10 સેકન્ડ આપો, 10 સેકન્ડ આપો. એમને રાજસ્થાનનું પાણીનું બિલ ગેહલોત સરકારને આપવાનું બાકી છે, પૂછી લો.
યજ્ઞભાઈ મને કહેવા દો, મને કહેવા દો યજ્ઞભાઈ,
ગેહલોત સરકારને Gujarat ને પાણીનું બિલ આપવાનું બાકી છે, કેમ નથી આપતી એમની સરકાર?
કે નિલેશભાઈ, નિલેશભાઈ, ઓકે ઓકે જી અશોકભાઈ,
આ બસ મને કહેવા દો થોડીક વાત કે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા એ બિલકુલ ખોટો બચાવ કરી બોલવા નથી દેતા.
તે સમજોતા થયા હતા Gujarat અને રાજસ્થાનના પાણીમાં, તો એમને ગેહલોત સરકારનું 15-18 કરોડનું બિલ બાકી છે, પૂછી લો, હું ખોટો હોઉં તો.
નિલેશભાઈ 2 મિનિટ, નિલેશ 2 મિનિટ જરા શાંતિ રાખજો.
નિલેશભાઈ
ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા બિલકુલ ખોટું બચાવ કરી રહ્યા છે, આંખો બંધ કરીને, કાનો બંધ કરીને, દિમાગ બંધ કરીને બચાવ કરી રહ્યા છે.
અરે હું ગેહલોત સરકારનો કોટ કરું છું, તમારા ત્યાંથી ડેટા લાવે અને રાજસ્થાન સરકાર પાણી
હવે સવાલ આ નથી. હવે
Gujarat સરકારની વાત કરો નિલેશભાઈ.
Gujarat નું બિલ આપવાનું બાકી છે. હું ખોટો હોઉં તો હું સાબિત કરી બતાવું.
એક જ વાત કરવા માંગુ છું. અરે ભાઈ, આ તમે અમરેલી જિલ્લાના અમુક તાલુકાના ગામડોનો આજે રેકોર્ડ છે, 7-7 વર્ષ સુધી ત્યાં પાઇપલાઇન છતાં પાણી નથી.
નહીં, તમે ખોટી વાત કરી રહ્યા છો, પકડાઈ જાઓ છો એટલે તમે પછી આક્ષેપ કરો છો.
નલથી જલ અને જલથી નલની ગુલબાંગો પોકારનારાઓ હવે ગાયબ થઈ ગયા છે. હવે ક્યાં આવે છે નલમાંથી જલ અને ક્યાં જલ છે ને નલ છે?
અરે ભાઈ, તમારા સુપડા સાફ થઈ જશે 4 જૂને.
આ તમે આ આખું 30 વર્ષ થઈ ગયું ભાઈ, 30 વર્ષ
હજી પણ સત્યતા સ્વીકારો,
હું
થયા
સત્યતા
હજુ કહું, મારે ચૂંટણીની
નિલેશભાઈ,
સ્વીકારો તમે.
અત્યારે કોઈ પણ વાત નથી કરવાની.
30 વર્ષ તમારી સરકારને થયા અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ Gujarat માં 12-12 કલાક વર્ષ સુધી નહીં, હું
નહીં નહીં, આ સરકારે કામો કરેલા છે યજ્ઞભાઈ. 4 કરોડ થી પણ વધારે ગરીબોના પાકા મકાનો આપેલા
નિલેશભાઈ એક મિનિટ,
તમે
છે, 12 કરોડ થી વધારે
એક જ મિનિટ, નિલેશભાઈ, નિલેશભાઈ એક જ મિનિટ,
નિલેશભાઈ તમારું ધ્યાન દોરવા માંગુ છું કે તમને
ઘરે સિલિન્ડરો આપેલા છે, એટલા માટે અમે કહી રહ્યા છીએ.
નિલેશભાઈ એક જ મિનિટ,
ધ્યાન આપું છું કે તમે વાત કરો છો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો, તો મોદી સાહેબ 12-12 વર્ષ Gujarat ના, હવે તમે સાંભળવા તૈયાર નથી.
કેમ 10 વર્ષની રાહ જોઈ તમે? નર્મદાના પાણી વહી ગયા, ખેડૂતોને ગોળીઓ મારી હતી, ભૂલી ગયા?
નિલેશભાઈ એક જ મિનિટ, નિલેશભાઈ, નિલેશભાઈ એક જ મિનિટ, એક જ મિનિટ.
Gujarat ના મુખ્યપ્રધાન તરીકે 12 વર્ષ સુધી માને NarendraModi રહ્યા છે. Gujarat ની સમસ્યાઓ કઈ હલ થઈ છે? 12 વર્ષ સત્તામાં આવ્યા પછી પણ Gujarat ની સમસ્યાઓ ત્યાં ને ત્યાં છે.
અરે મુખ્યમંત્રી હતા તે
બેરોજગારીની હોય, અત્યાચારની હોય, નળની હોય, ક્યાંની. હું તમને સવાલ આ પૂછું છું કે નર્મદા કેનલ હજારો કિલોમીટર હજુ સુધી કેનલ નથી બની ભાઈ, કેમ?
ચલો ઓકે અશોકભાઈ, અશોકભાઈ એક જ મિનિટ, હું આપને રોકવા માંગુ છું.
આજે જેટલા ડેમ Gujarat માં બન્યા છે, નહીં, Gujarat માં એક છેલ્લી પોઈન્ટ, Gujarat માં જેટલા બાંધ છે, જેટલા ડેમ છે, 36 ડેમ છે Gujarat માં, 36 ના 36 ડેમ કોંગ્રેસના શાસનમાં બન્યા છે.
હા, આપને રોકવા માંગુ છું અશોકભાઈ.
એક ડેમનું નામ આપો જો તમે બનાવી હોય Gujarat માં.
તમે નતા લાવ્યા, ડેમ બનાયા, ખાલી ખોખા બનાયા હતા, પાણી આ સરકાર લાવી,
Okay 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 નિલેશભાઈ આપને રોકવા
Narmada dam થી માંડીને ખીજાણા
જળ
માંગુ છું, એક જ મિનિટ,
ડેમ બધા
સમૃદ્ધિ
એક જ મિનિટ અશોકભાઈ, આપને પણ રોકવા માંગુ છું, આપને પણ રોકવા માંગુ છું.
કોંગ્રેસની સરકારમાં બન્યા છે.
જી સેતુભાઈ, આપણે જ્યારે ડેમની વાત થતી હોય અને બંધની વાત થતી હોય તેને પણ આપ કઈ રીતે જોયા છો, સાથે સાથે વોટર હાર્વેસ્ટિંગને લઈને ઘણી બધી યોજનાઓ અમલી છે, પણ ક્યાંક વોટર હાર્વેસ્ટિંગ અત્યારે તો જે પ્રોપર વેમાં જોવા મળતું નથી, શું કહેશો આપ તેના લઈને?
સાહેબ, એમાં એવું છે કે ગવર્મેન્ટનો રૂલ્સ તો છેલ્લા 14-15 વર્ષથી છે કે બધાએ રેન વોટર હાર્વેસ્ટિંગ કરવાનું. અગેન I will come કે હવે આપણે, હું ભાજપ કોંગ્રેસ નથી કરતો, પણ છેલ્લા 70-75 વર્ષની અંદર બધી સરકારોએ કંઈક ના કંઈક પ્રયાસો કર્યા છે, પણ એ લોકો કોઈ દિવસ એવો પ્રયાસ નથી કર્યો કે જે પબ્લિક એને અપનાવે. હું આજે એક તમને સિમ્પલ દાખલો કહું કે પાણી માટે અત્યારે આપણે એમ ભાજપ, કોંગ્રેસ અને હું ને તમે ને બધા એ જ વાત કરીએ છીએ કે સરકારે શું કર્યું, આ સરકાર, આગલી સરકાર. કોઈ દિવસ કોઈ માણસ એવું કહે છે કે મારે મોબાઈલ લેવો છે, ગાડી લેવી છે, સરકારે શું કર્યું? એ તો મારી મોજ શોખની વસ્તુ છે. પાણી માટે હું સરકાર પર નિર્ભર છું અને હું સરકાર લાવું બી છું, છતાં હું પોતે એમાં બિલકુલ ઇન્વોલ્વ નથી થવા માંગતો. તમને આજે તમે કોઈને પૂછો કે તમે વોટર ટેક્સ શું ભરો છો, કોઈને નહીં ખબર હોય. કેમ? કારણ કે it is very negligible. પાણીની જેમ, પેટ્રોલની જેમ લો પૈસા એના, તો પબ્લિક જાગશે, બગાડ ઓછો કરશે. સાહેબ, ગવર્મેન્ટના સ્ટેટિસ્ટિક્સ એ કહે છે, અમદાવાદ સિટીની અંદર 24થી 25% પાણી વેસ્ટ જાય છે, એટલે વેડફાઈ જાય છે, because of different ચોરાઈ જાય છે, કોઈ જગ્યા લીકેજ થાય છે. અને અમદાવાદ સિટીની અંદર સાહેબ 37,000 કરોડ લીટર પાણી પડે છે, એએમસી લિમિટની વાત કરું, અને AMC is buying 47,000 crore from Narmada. તો આ 37,000 કરોડમાં લોકોના ઘર ને બધું ડૂબાઈ જાય છે. તો એનો જ વહીવટ સરકાર અને એક કે એક વ્યક્તિએ ભેગા થઈને જો કરે, આ તરફ જો બધા આપણે ભાજપ, કોંગ્રેસ અને વ્યક્તિ, મીડિયા બધા જો કામ કરે, તો પાણીનો problem will be solved overnight and India can become golden sparrow again. 5 trillion નહીં, 50 ટ્રિલિયન ડોલર ઇકોનોમી થઈ શકે એમ છે ઓનલી થ્રુ વોટર. પણ I am sorry to say કે બ્રિટિશર્સોએ આપણને છે ને મિશ્ર ગુમરાહ કર્યા છે અને એ ગુમરાહ થયેલા રસ્તે આપણે છેલ્લા 75 વર્ષથી ચાલી રહ્યા છે. So now let us go back to our basics કે પાણી માટે India, અને આપે જે પંજાબી સાહેબ કીધું ને કે રાજા મહારાજા, સાહેબ, રાજા મહારાજા કોઈ દિવસ પાણીનો વહીવટ નહોતો કરતો, વહીવટ પ્રજા જ કરતી હતી. રાજા મહારાજાને નગર આપ જોઈ લેજો, ગૂગલમાં બી મળશે કે એ લોકો ખાલી પૈસા આપી દેતા હતા કે આ બનાવો. અને અત્યારે શું થાય છે, હું ટેક્સ ભરું છું એટલે કહું મેં તો ટેક્સ ભર્યો છે, પણ સો બેઝિકલી જે આપણી સંસ્કૃતિ અને આપણી સભ્યતા અને આપણી જે સિસ્ટમ હતી એ મૂળભૂતમાંથી ખસી ગઈ છે. અને મારા પૈસાનો વહીવટ તમારે કરવાનો હોય અથવા તમારા પૈસાનો મારે કરવાનો હોય તો હું મારી રીતે કરું, તમે તમારી રીતે કરો. બેઝિક વસ્તુ માટે માણસે પોતાએ સજાગ થવાની જરૂર છે અને ભાજપ, કોંગ્રેસ કે જે બી સરકાર હોય એ એમાં એને મોટિવેટ કરવી જોઈએ કે ભાઈ, ચેન્જ your lifestyle.
બિલકુલ બિલકુલ સાચી કે હવે આગામી સમયમાં સરકારની જે પણ કોઈ યોજનાઓ છે એ યોજનાઓ અત્યારે તો કેવી રીતે અમલી બને છે, સાથે સાથે પાણી બચાવવાનું માત્ર માત્ર સરકાર એટલે કે સત્તા પક્ષ અને વિપક્ષનું નહીં, પરંતુ અત્યારે હાલ તમામ જનતાએ પણ જાગૃત થવું બહુ જરૂરી છે અને ક્યાંક પાણીનો બચાવ કરવો પણ બહુ જરૂરી છે. તે હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં હવે પાણીનો બચાવ હવે કેવી રીતે કરવામાં આવે છે અને તેને લઈને જનતા પણ કેટલી જાગૃત થાય છે. સાથે સરકારની યોજનાઓ ઘણી બધી છે, એ પહોંચશે કે નહીં લોકો સુધી એ પણ એક સવાલ થવા છે. નિલેશભાઈ, સેતુભાઈ અને અશોકભાઈ, આપ ત્રણે આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમ જ આપશો. નમસ્કાર.